Banaskantha જિલ્લા ભાજપ દ્વારા વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી એટલે કે ગ્રામીણ વિકસિત ભારત જી રામજી યોજના અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ પરિષદ બનાસ કમલમ ચડોતર ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ અને પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર હાજર રહ્યા હતા. જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કોંગ્રેસ પર મહાત્મા ગાંધીના નામનો માત્ર રાજકીય સ્વાર્થ માટે ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ ગાંધીજીના સ્વાવલંબન, સામાજિક સમરસતા, ગરીબી નિવારણ અને સ્વદેશી વિચારધારાને ક્યારેય અમલમાં મૂકી શકી નથી. વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસના શાસનકાળમાં યોજનાઓના નામ બદલાયા, પરંતુ ગરીબોના જીવનમાં વાસ્તવિક પરિવર્તન આવ્યું નથી. રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈએ પોતાના નિવેદનમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગાંધીજીના વિચારોને સાચા અર્થમાં જીવંત કરવામાં આવ્યા છે. તેમણે ગ્રામીણ રોજગાર યોજનાના અગાઉથી સો દિવસની મર્યાદા વધારીને હવે એકસો પચીસ દિવસ સુધી રોજગારની ગેરંટી આપવાનો ઉલ્લેખ કર્યો, જે ગરીબ અને શ્રમિક વર્ગ માટે મોટી રાહત છે. દેસાઈએ સ્વચ્છતા અભિયાન, વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત અભિયાન અને ગરીબોને નિઃશુલ્ક અનાજ જેવી યોજનાઓથી કરોડો નાગરિકોના જીવનમાં સકારાત્મક બદલાવ આવ્યો હોવાનું જણાવ્યું. તેમણે ભારપૂર્વક કહ્યું કે Viksit Bharat G RAM G યોજના દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર, આવક અને આજીવિકાની મજબૂત ગેરંટી આપીને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં.
વિકસિત વીબી એટલે વિકસિત ભારત, જી રામજી એટલે રોજગાર અને ગ્રામીણ યોજના માટેનું એ મિશન, એટલે એટલે જી રામજી નામ આપવામાં આવ્યું છે.
આ યોજનાના લાભાલાભ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં અર્થતંત્ર મજબૂત બની રહ્યું છે અને ક્યાંક કોંગ્રેસનું છોટું મોટું જે કાગળ મચાઈ રહ્યું છે એ વિશે શું કહેશો?
કોંગ્રેસનું તો તમે સમજો એ લોકોનું તો પેલા જેમ કે સાચી યોજનાઓ જે હોય ને એની અંદર પાણીમાંથી પૂરા શોધવાની એક હેબિટ થઈ. વિરોધ પક્ષ કરે શું, એના પાસે બીજું કોઈ એજન્ડા જ નથી. એટલે જ્યારે દેશના વિકાસની અંદર જે સારી સારી યોજનાઓ તો આવતી હોય એટલે એક દેશના નાગરિક તરીકે એક પણ એક ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, એમની એક નૈતિક ફરજ આવતી હોય માનવતાની દ્રષ્ટિએ કે જે સાચું હોય એ સહર્ષ સ્વીકારવું પડતું હોય. આપણે બધા નથી કહેતા કે આપણે બધા ગામડાના છે, નથી કહેતા પેલા હવે તો સાચું બોલ દિલમાંથી ડૂંટીમાંથી કાઢ, એમ તમે એમને પૂછજો કે હવે સાચું તો તમારે ડૂંટીમાંથી તમે કાઢો ને એટલે ખબર પડે.
આખા દેશના ગામડા, આ યોજના કેન્દ્ર સરકારની છે, તો ગુજરાતમાં પણ ગામડાઓ ખૂબ, ગામડાના લોકો ખૂબ ઉત્સાહથી આ યોજનાને જોઈ રહ્યા છે.
હમ
ગામડાના લોકોને શું સંદેશો?
ગામડાના લોકોનો ચોક્કસ સો ટકા વિકાસ થશે અને ગામના લોકો માટેની આ યોજના છે. ગામનો વિકાસ થાય, ગ્રામ પંચાયત સદ્ધર બને અને ગામની અંદર જે બેકારો હોય એમને રોજગારી પણ મળે એના માટેનું છે. અને રોજગારી આપ્યા પછી ધારો કે અમુક સમય પછી એને કામ ન મળે તો એને બેકારીનું ભથ્થું આપવાની પણ આ યોજના છે.